તો કેમ છો મારા કલેજાઓ? સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા વ્લોગમાં. અને આજ વાગી ગયા છે ચાર. આજ જવાનું છે ક્રિકેટ રમવા આપણે, તો જાજો ટાઈમ નહીં બગાડવી. હવે હાલો ક્રિકેટના ગ્રાઉન્ડે, બહુ મોડું થઈ ગયું છે, તો હાલો તમને હવે બતાવું આગળ જઈને. તો ફાઇનલી હવે પહોંચી ગયા છે આપણા ગ્રાઉન્ડે અને જો આ છે આપણું બારવન ગ્રાઉન્ડ. ચાલો, હમણાં ટૂંક સમય થાય છે મેચ ચાલુ, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં તમને બતાવું ફિલ્ડિંગ આવે છે કે બેટિંગ આવે છે, તો જોઈ. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણી આવી ગઈ છે ફિલ્ડિંગ. હવે આપણે ભરવાની ફિલ્ડિંગ, બરોબર? હવે દા બેટ હાથમાં આવે એટલે અમને તમને બેટ લેવરાવું. જો આ છે આપણી ટીમ આખે આખી. ભાઈ, અગિયારસો નો સવાલ છે, બરોબર? જીતવાના હે એક જણાને અગિયારસો, એટલે અગિયાર હજાર થાય ટોટલ. ચાલો અમને બતાવું. તો ભાઈ, હવે આપણી આવી ગઈ છે દા અને અઠ્ઠાવન રન થયા છે. દસ ઓવરમાં આપણે અઠ્ઠાવન રન કરવાના છે. તો હાલો, હવે આપણો ભાઈ ઉતરો છે બેટિંગમાં. આપણે જો વારા ફરતી વારા હમણાં બધા ઉતરે છે, તો બતાવું, કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ફાઇનલી ગાઈઝ, આપણો હવે થઈ ગયો છે મેચ પૂરો અને આપણે બે મેચ જીતી ગયા છે અગિયારસો અગિયારસોના, બરોબર? જો હવે હે છેલ્લી ઓવર રમાય છે અને આ બધું પતવામાં છે, બરોબર? તો હાલો, તમે કહેજો મને તમે ક્યારે રમવા આવો, બરોબર? મજા આવે એવું છે, જરૂરથી પધારો એકવાર. તમે કહો એટલે, બરોબર? જો હે આપણી ખાંડનું લોકેશન. હવે છે ને આમ આપણે પડી જાહું, ગરમી થઈ ગઈ છે ફૂલ. તો હાલો, હવે મેચ પૂરો થઈ ગયો છે, તો બ્લોગને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો ખાસ. હવે પાછા મળશું નવા બ્લોગમાં. અને મેચ ભાઈ કોઈને રમવું હોય તો જરૂર આવજો, રવિવારે ટુર્નામેન્ટ હોય છે. તો હવે મળશું બીજા મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.